નીચે પેલા જોઈ આવીએ. તે અહીંથી જો જવાય છે આ બાજુ. કે ઊંચા ઊંચા છે પગથિયા.
સેવું આમ જો પપ્પા ઊંચા ઊંચા દેખાય ને, પપ્પા ઊંચા ઊંચા દેખાય ને.
પપ્પાને બોલો, હાલો હાલો પપ્પા કે.
અંદરનો સીન કંઈક આવો છે.
અહીંથી મસ્ત ગુફા. ઠંડક કેવી છે જો, એટલી ગરમી છે અત્યારે બારોબાર, તો ઠંડક કેવી છે
ઠંડક કેટલી. શિવાની હર
અહીંયા કદાચ
જો ઉપર.
હર મહાદેવ કરો હાલ.
જો પાણી જો ઉપરથી ટપકે છે અને જો ત્યાં શિવલિંગ બનશે જો આ બધું.
જાઓ તારે.
એટલે જ્યાં એમાં એવું છે ને કે આમાં જ્યાં પાણી ટપકતું હોય ને ત્યાં શિવલિંગ બની જાય.
હા શિવલિંગ.
આ કરણ કેટલી જગ્યાએ આમાં પાણી ટપકે ને આપણે જોયું ને કે ઉપર કઈ છે જ નહીં.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? બસ મોજમાં જ રહેવાનું. તમને એમ થતું હશે કે આજે અચાનક કરણભાઈ કેમ વિડીયો સ્ટાર્ટ કર્યો? તો જો આજે સવારમાં જ પહોંચ્યો છું, ડાયરેક્ટ પોરબંદર ઉતર્યો છું. કેમ કે તમને ખબર જ છે કે કિરણ પણ પોરબંદર જ છે. તો આજે જો ક્યારેક ક્યારેક આપણે પણ સાસરિયામાં આંટો મારવો પડે ને, તો આજે સવારમાં પોરબંદર ઉતરી ગયો છું.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના છે 9 વાગી ગયા ને આજ કરણને કહું તમે વિડીયો ચાલુ કરો, હું તમે આવી ગયા છે. બાકી તો આપણે કાલ જણાવી દીધું હતું બતાવીને, કરણને ખબર ન હોય, હું આમ બતાવીને જણાવી દઉં કે કરણ આવવાના છે.
એ વાત સાચી.
તો અટાણમાં તો છે ને આજ વિડીયો ચાલુ કરવાનું મોડું થઈ ગયું, ઉઠાવેલા પણ મોડું એવું હાટું થઈ ગયું કે આપણે છે ને પેલું કામ તો આ કરવાનું હતું જો. એટલે અમે આખી ફેમિલી છે ને મતદાન કરી આવ્યા.
મતદાનનું કા
અમારે હજી ચા નાસ્તા બાકી છે, હવે જો ચા નાસ્તા કરવાના છે. મમ્મી વઘારેલા ભાત મૂક્યા ને ચા બનાવે, તો આગળ નાસ્તો બધા કર લઈએ.
એ શિવ જો બેહી ગઈ. ઓહો,
હે એ તમારે વરસાદ આવ્યો? હે વરસાદ આવ્યો? હા, ટાકો સલકાઈ ગયો, સલકાઈ ગયો. હા એ એ એ એ ટાઢા એક વાર. તો 1 વાગી ગયો ને ઓલા બધા જો બપોરા કરવા બેસી ગયા. મમ્મી હજી ભજીયા બનાવે ને બીજા બધા બપોરા કરવા બેસી ગયા. આપણે છે ને બપોરા કરી લઈએ. ને અટાણ સેટ ફોન હાથમાં લેવાનો વારો આવ્યો, કેમ કે વિડીયો એડિટ કરવાનો બાકી હતો, ગઈકાલે નતો થયો. આજે આપણે વયું જવાનું હતું એટલે પછી મોડે સુધી બેસીને બધા વાતું કરતા હતા. વાતું કરતા કરતા કોમેન્ટના જવાબ તો મોડે સુધી દઈ દીધા. પછી વિડીયો એડિટ કરવાનો બાકી હતો તે એ કરી નાખ્યું. ને હવે આપણે છે ને કપડાને હકેલીને હજી નાખવાના છે, એટલે અમે નાહી ધોઈ તો લીધા. બપોરા કરીને પછી શિવુને ઘડીક વાર હુવરાવી દઉં, પછી છે ને કપડાને હકેલીને બધા નાખી લઉં. તાતા શિવાની એક નીંદર થઈ જાય, આપણે તૈયાર થઈ જાહું. પછી શિવુન છે ને નહીં ઉઠે ને તો ઉઠાડશું. આજ તો જમાઈની ખાતેદારી સારી હાલે છે નહીં મમ્મી?
હા ઓ હવે જમાઈ આવે કોક દી. તો પછી હવે
તો જમાઈ આવે કોક દીક.
જમાઈ ઘેરે કોક દીક જ આવે, એના ઘેરે કોક દીક આવે.
કારણ કે હું અમારા ઘરે કોક દીક આવું તો અહીં ક્યાંથી દેખાવ? આ તો આજ બોલાવી લીધા કે આવી જવાય કે ને.
હા.
ઈ વાત હાચી છે.
ગરમા ગરમ ભજીયા મમ્મી ખવડાવે છે.
હા, બસ જો ભજીયા છે, આપણે ભજીયાના કારીગર છે તે ભજીયા જ બનાવીએ ને.
ભજીયા ન કરે ગુજરાત.
પણ આપણા ગુજરાતીઓને શું?
હા, ભજીયા વગર અધૂરું.
બસ, હા.
એટલે ભજીયા તો જોઈએ જ, ભલે ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય.
હા, કે ગરમી હોય કે ઠંડી હોય.
બાકી સિંગુ રીંગણાનું શાક, રોટલા ને ભજીયા ને શીરો ને જો બધું બનાવ્યું છે. અમારા વિરમભાઈ ને બહુ ભાવે ભજીયા.
એ કરે ને આમણું કર ઉભો રે, ઈ લેમાં ઉભો રે, આમણું કર.
કા વિરમભાઈ?
હા, અસલ કડકડિયા ઈ રેવા દે, પાછા મૂકી દે, આમાં મૂકી દે,
ભજીયા બહુ હાલે. જોયું જોયું મમ્મી
આમાં મૂકી દે, હું ગરમ આપું.
મમ્મી આપ લ્યો ને કરણ આપે
એટલે ગરમ ગરમ આપું છું તો એ ના પાડે. ગરમ આપું કઉ કે ઈ લે, ઈ લે, રેવા દ્યો.
તો હાલો તો ગરમા ગરમ ઉતરા. 5 વાગી ગયા ને જો આપડા થેલા પેકિંગ થઈ ગયા ને હવે છે ને નીકળવાની તૈયારી કરીએ. એટલે ભાઈ રિક્ષા લઈ લીધી, થેલા મૂકી દઈએ ને શિવાની તૈયાર નથી થતી, એનું હવે શું કરવું? રિક્ષા લઈ લીધી તોય એને ખબર જ છે કે આ જાય છે બધાય, તોય તૈયાર નથી થતી. હવે આપણે થેલા મૂકી દઈએ, જો તૈયાર થાય તો ઠીક છે, નકર છે ને એમને હમણાં લઈ જાવી, બરાબર ને? એમને હમણાં લઈ જાય, એમ તો રિક્ષામાં એને માથું ન ઓરાવી દેવું. કા ક્યાં ગઈ તું? ક્યાં ગઈ? આ રહી જો, હા પપ્પા આવ્યા જો. ખબર પડી ગઈ કે થેલા પેકિંગ થયા ત્યાં જવાનું છે. પણ મુંદલ તો છે ને ઘેર જવું હોય ને તો એને છે ને એમને મય લેતા જઈએ, પણ આપણે હજી એક જગ્યાએ જવાનું છે એટલે પછી મેં કીધું તૈયાર કરી દઉં, નકર તો આમને આમ હમણાં લઈને વહી જાઉં. ફાઇનલી શિવું તૈયાર થઈ ગઈ, થઈ ગઈ ને રેડી? હા, હવે ધીમે ધીમે નીકળીએ. હાલો મમ્મી.
હા, હવે ધીરે ધીરે નીકળો. હું હમણાં 2-4 દીમાં તો હું પાછી ફોન કરીશ કે આવવાનું છે.
પાછા હવે એટલા દી થયા
હા, પાકા.
આપણે જવું જ છે. હાલ,
રોકાણી હતી,
પણ એટલા દી રોકાણ હતી, પછી હવે આપણે ગામડાની સફર કરવા જવાનું છે.
મારે આવવાનું જ છે. ક્રિકેટ રમે
એટલા ચૈતર મહિનો હાલતો તો એટલે આપણે ઓલું થોડુંક
હા, નારિયેળ કે કઈ ન વધારાય, આપણે જઈએ તો.
એવા હાટું આર રાખ્યું હતું કા.
હા, હવે 2-3 દી નીકળી જાય ને
બરાબર રિક્ષા બરાબર લઈ લે.
તો પછી જઈએ.
હાલો જીતભાઈ, આય બે દી પછી નહીં, હજી તો વાર છે.
આવજો પાછું આવવાનું તો હે જ 2 દી પછી કામ.
એમ તો મમ્મી તો કે હવે બે દી પછી હજી વાર છે.
5-6 દી બે દી પછી એટલે હું ફોન કરી તને.
ચકરણ ને હું આવે મમ્મી એમ કે તો મમ્મી,
શિવ હમણાં ઘેર જઈને કે કે આ ક્યાં આવ્યા?
હા મમ્મી એમ કહી ને કે બે દી પછી બોલાય તો કરણ ને જો મીઠું મીઠું હું આવે છે.
લે કરણ જોજે, એ કે કરણ હે
હા શિવાની નાની ટાટા કરો, વાલા કરો મામાને, હાલો પછી નીકળવાનું.
આ મામાને કઈ
વાલાન કરો, હાલો વાલા કરી લ્યો.
એ આવે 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 જો બધા.
કરો. એ મારો દીકો વાલા કર લે, માં વાલા આને કરો, આને આને આને
ધરાર કરે.
હા.
વાલા કર લે
ઓહો, બાપલે બાપલે, પછી હું ક્યાં બોલું?
જીત મામાને. એને ઝટ જાવું, બીજું કઈ ના થવે, ઝટ જાવું.
ઈ તો મારી પાસે નહીં રહે, નહીં રહે ને.
હવે કી મામા પાસે જાવ?
હવે ઓલા મામા પાસે કે ઓલા મામા.
કોઈ મામા દીકાન ચડ જાવ, રિક્ષા બેહાડ દઉં, હાલ બેહાડી દઉં.
જતો જતો.
એ ગઈ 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 રિક્ષા.
હાલો પ્રિયલ, ઈ તો આવે જ છે કે ને પ્રિયલ ને તો આપડા ભેગા.
હવે આય બેહવું છે ને.
હા,
પહોંચી ગયા છે જાંબુવનની ગુફાએ અને આપણે જો વિડીયો જોવે છે ભાઈ એ ભેગા થઈ ગયા છે. અહીં જો સોડા પીવા સ્ટોપ થયા છે દુકાને ને તરત જ ભાઈ ભેગા થઈ ગયા છે. કેમ છો?
શિવુને ઓળખી ગયા.
એવું મજા.
શિવું ઈ કે તૈયા મને લાઈટ થઈ, મેં કીધું ભાઈ વિડિયા જોતા હશે.
મારે કોમટ દ્વારકા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા,
તમે અહીં નોકરી કરો છો કે?
હા, મારે અહીં નોકરી છે ફેક્ટરીમાં, રાણા ફેક્ટરીમાં.
અચ્છા, સરસ સરસ. હા, સારું સારું, ચાલો બસ કરજો.
ભાઈને આમંત્રણ કરી દીધું કે અમાર ઘરે આવજો ચા પીવાને.
હા, ઘરે આવવાનું છે.
હા
અમારા
ઘરવાળા આવજો એની કે નીકળો એટલે હો.
હા હા.
આજ ભાઈ ધરાર છે ને એમ કહીશ કે હું તમને સોડા પીવરાવું.
થોડા વિડીયોમાં ભાઈ જરાક આવતા હરમાઈ, જરાક વિડીયોમાં જો તમે એટલે તમને ઘરના તમે જોશે તમારો વિડીયો એટલે તમને.
ભાઈ ધરાર એમ કીધું કે હું મારા તરફથી કે સોડા પીવરાવી છે.
હા, હાલો કિરણ, જાશું ને હવે આપણે.
હવે હા, તો થોડોક દી છે ને એટલે પેલા વિરમભાઈ કે છે ને નીચે જઈ આવીએ કે ગુફામાં, ને પછી અહીં આપણે બહાર તો એમ કે થોડોક દી છે એટલે પછી આવીને ફરી હગીએ, નીચે પેલા જઈ આવીએ. તે અહીંથી જો જવાય છે, આ બાજુથી જવાય, હમણાં અંદર જઈ ને આપણાથી જેટલું શૂટિંગ થાય એટલું કરશું.
હાલો હાલો હાલો, તો ચાલો જઈએ અહીંથી. હા, જેટલું અત્યારે શૂટિંગ થાય એટલું તમને બતાવશું મેક્સિમમ. અત્યારે જો બહારનો આવો નજારો છે,
હાલો હાલો.
હા હા હા, એટલે શિવુન તેડી લીધી મેં.
જોજો હો કિરણ. તો શિવ શિવ મજા આવે?
શિવુન છે ને નીચે ઉતરવું છે કે ઊંચા ઊંચા છે પગથિયા.
શિવ આમ જો પપ્પા ઊંચા ઊંચા દેખાય ને, પપ્પા ઊંચા ઊંચા દેખાય ને,
પપ્પાને બોલો હાલો હાલો પપ્પા કે
જો કેવી મસ્ત મજા આવે.
કરણ વિડીયો ઉતારવામાં ધ્યાન રાખજો, તમે ઠેબાવજો.
ના ના, હું નહીં પડી. હાલો
શિવ, એ શિવ,
આમ ક્યાં લઈ આવ્યા? પ્રિયલ એવડી જ છે 5 મહિનાની ને જો અહીં આવી.
અહીંયા માથાનું ધ્યાન રાખે.
જો આમાં ધીમે ધીમે હાવ જઈએ. હર હર મહાદેવ શિવ કરજો.
આમાં પગ દુખતા હોય કે ન દુખતા હોય, ધીમે ધીમે જ ઉતરવું પડે.
હા, એમ તો કરો ઘણું છે. હા, આવી ગયો. બે આટા માર્યા આપણે ગોળાઈના. હા, એક માળ જેટલું,
પ્રિયલ ને મજા આવી લે.
એક માળ જેટલા નીચે ઉતરી ગયા આપણે.
પ્રિયલ ને મજા આવી.
હવે શિવન જીમી નીચે કર લઉં, નકર માથું ભટકાઈ જાય.
બસ અમે પંચાયત.
રીતના આપણે નીચે ઉપરથી આવ્યા અંદર.
એટલે કરણ એમાં એ જાય તો સિંગલ જણા જ જઈ શકે ને આવે તો સિંગલ જણા, નકર હામ
હવે અહીંથી ગુફા,
હા, એવું છે.
હામાં ભટકાઈ જાય
આમ હા, પછી ટુ વે ન થાય, સિંગલ વે જ થાય છે આમાં.
સિંગલ.
હવે અહીંથી ગુફા ચાલુ થઈ ગઈ.
હા,
અંદરનો સીન કંઈક આવો છે.
અહીંથી મસ્ત ગુફા. ઠંડક કેવી છે જો, એટલી ગરમી છે અત્યારે બારોબાર, તો ઠંડક કેવી છે.
ઠંડક કેટલી. શિવાની અહીં આવો.
અહીંયા કદાચ 40 ડિગ્રીથી ઉપર હોય ને ટેમ્પરેચર
હા,
હા
ઉનાળાની અંદર, તોય કોઈ દી તમને ગરમી ન થાય. અંદર આવો ને એટલે જાણે એસી છે એવું ઠંડક હોય.
હવે એ તો તમે જો અત્યારે ગુફામાં આવો ને તો જ તમે ફીલ કરી શકો કે ઠંડક.
હા, એમ જ થાય
વિડીયામાં તો તમે ઠંડક,
અને અહીંયા
કે આપણે એસી માં ઊભા છે, એસી માં
હા એ વાત સાચી. આપણે એસીમાં ઊભા એવું જ થાય.
ને શિવ હર હર મહાદેવ કરો હાલ.
જવું ઉપર જો, વાહ. અત્યારે આ બધામાં છે ને
જાઓ તારે
પાણી જો ઉપરથી ટપકે છે અને જો ત્યાં શિવલિંગ બને છે. જો આ બધું,
એટલે જ્યાં એમાં એવું છે ને કે આમાં જ્યાં પાણી ટપકતું હોય ને ત્યાં શિવલિંગ બની જાય.
હા, શિવલિંગ બની જાય છે.
આ બધા પાણીના ટપકતા હોય ને એના શિવલિંગ બનેલા છે.
જો અત્યારે જો પાણી ટપક ટપક થાય છે.
તો કોમેન્ટમાં લખજો કે હર હર મહાદેવ.
હર મહાદેવ.
બેસીને પછી કરાવી દેજો, દર્શન કરી લઈએ ને.
હા, જો કરણ કેટલી જગ્યાએ આમાં પાણી ટપકે ને આપણે જોયું ને કે ઉપર કઈ છે જ નહીં.
હા, જો એટલું જો પાણી આ જોવાનું છે ને, જો રસિયા.
હા, જ્યાં સુધી પાણી જ્યાં ટપકે ને બધીમાં જો આ શિવલિંગ બની જાહે. ને ભાઈ એમ કહીશ કે આ ગુફામાં 1000 શિવલિંગ, હજારો છે ને, હજારો શિવલિંગ છે.
હજારો શિવલિંગ બધે પાણી ટપકે અહીંયાથી બનેલું.
હા,
જો આ બાજુ બંધ થઈ છે.
આ જો બધે જો શિવલિંગ થાય છે. જો
હા,
જો આ રસ્તો છે ને, એમ કહેવામાં આવે કે આ રસ્તો દ્વારકા જાય છે. એ બીજી, હા,
દ્વારકા જાય, એક દ્વારકા જાય, એક જુનાગઢ જાય,
ને સામેનો જુનાગઢ.
એવી માન્યતા હે.
હા, ચાલો જઈએ આપણે. થોડીક બહુ આપણે આગે નથી જવું, ક્યાંક જુનાગઢ પૂગી જાઉં આપણે.
જુનાગઢ ક્યાંથી પૂગીએ એ તો સાયન્ટિસ્ટ.
હજી ગોથા મારે આમાં.
ચાલો એડવેન્ચર ની ફૂલ મોજ આપણે કરીએ.
આ ગુફાનું એવું કહેવામાં આવે કે જામવંત અને કૃષ્ણ ભગવાન વચ્ચે 28 દિવસનું યુદ્ધ થયું હતું ને યુદ્ધમાં કોઈની જીતાઈ નથી થઈ ને કોઈની હારે નથી થઈ.
વિરમભાઈ ને જો થોડી ઘણી જાણકારી છે, આપણે તો પહેલી વાર આવ્યા ને કઈ જાણકારી બહુ ના થાય, આવ્યા છે દર્શન કરવા. તો અમારી હારે તમે પણ બધા દર્શન કરી લ્યો. અહીં
દત્તા ચેક કરે
પેલ ઘુઘુ ઘુઘુ જો ઘુઘુ
દર્શન કરી લ્યો, વાંધો નહીં.
કર લે, જે જે કર લે.
કર લે, જીજી કર લે. પકડ બસ, હવે ધક્કો માર દે આમ. મૂકી દે, મૂકી દે, બસ લે. જો આ રેતી કેટલી ચમકે ને ઓલી બાજુ જે હતી ને ભીની રેતી જો મારા હાથમાં ચમકે છે, ચમકે ને.
જો હા
પણ આ છે ને બહાર લઈ જવાની મનાઈ હોય એટલે ભલું કરે.
જો મસ્ત, જો હાથ દેખાય, જો ચમકે કેવા જો.
બે ફોન છે ને તમારી પાસે?
ના વેચતા તો મને લાગે કે આપતા છે.
એટલે કોઈ અહીં ચડાઈ જતા હોય, પછી કોઈને હા કા વેચતા હોય.
તો 7:30 વાગી ગયા ને હવે આપણે દર્શન તો થઈ ગયા ને ઘડીક વાર બગીચામાં આટા માર્યા ને બાયણે આવીને ઠંડુ બંડુ પીધું ને હવે છે ને જેટલું હા થોડું થોડું કરી ને તમને બતાવ્યું.
જેટલું શૂટિંગ થયું એટલે કર્યું, તમને બતાડ્યું. તમે કહેજો તમે કોણ કોણ આવ્યા હે અહીં રાણામાં જાંબુવંતની ગુફા છે. બાકી ન આવ્યો હોય તો આવજો હવે.
બાકી હા બહુ મજા આવે.
હા, રાણાવથી 5 કિલોમીટર થાય છે, બહુ આઘું નથી.
તો હવે ઠંડુ બંડુ બાયણે આવીને પી લીધું.
પછી આવજો.
બાકી બાયણેનો વ્યૂ એવો મસ્ત આવે. આ બાજુ જો બરડા ડુંગર છે, આગળ તમને બતાવું. હવે ધીમે ધીમે પછી ઘટારા નીકળીએ, અમને મૂકીને પછી વિરમભાઈ ને ભાભી ઘરે નીકળી જાહે ને ઘરે પહોંચશું તો અંધારું થઈ જાહે.
એને મોડું થઈ જાય, નકર આ 7:30 વાગ્યા.
ઘરે પહોંચશું તો અંધારું થઈ જાહે, એટલે હવે ઘરે જઈને કઈ શૂટિંગ નહીં કરીએ. આપણા ઘરનો વ્લોગ છે ને આવતીકાલે ચાલુ કરશું, એટલે આવતીકાલે આપણા ઘરનો વ્લોગ આવી જાહે ફરીથી, બરાબર ને? તો હવે ધીમે ધીમે નીકળીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો.
ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.